2026માં ૪ અદ્ભુત સંયોગ, આ ૩ રાશિઓનો શરૂ થશે ગોલ્ડન ટાઈમ, મળશે અઢળક લાભ. થોડા દિવસોમાં નવા વર્ષનું આગમન થવાનું છે. વર્ષ 2026ની શરૂઆત સાથે જ ઘણા મોટા ગ્રહોની ચાલોમાં મોટા ફેરફારો જોવા મળશે, જેની અસર તમામ 12 રાશિઓના જીવન પર પડશે. આ સાથે જ આ વર્ષની શરૂઆત ૪ મહાસંયોગ અને રાજયોગથી થવા જઈ રહી છે, જેમાં Gajakesari Yoga, Budhaditya રાજયોગ, Malavya Rajyog અને Shukraditya રાજયોગ બનશે. જ્યોતિષશાસ્ત્રમાં આ તમામ યોગ ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કે વર્ષની શરૂઆતમાં બનવા જઈ રહેલા આ શુભ યોગોથી કઈ રાશિઓને લાભ થશે. વૃષભ રાશિ. વર્ષ 2026માં બનવા જઈ રહેલા શુભ યોગ વૃષભ રાશિના જાતકો માટે ધન અને સુખ સુવિધાઓમાં વૃદ્ધિ લાવી શકે છે. Malavya Rajyog અને શુક્ર સાથે જોડાયેલા યોગોના પ્રભાવથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. નોકરી અને બિઝનેસ બંનેમાં સારી તકો મળી શકે છે. પારિવારિક જીવન પણ સંતુલિત રહેશે. કોઈ નવી સુવિધા કે વસ્તુ મળવાનો યોગ બની શકે છે. બિઝનેસ કરનારાઓને નવા ક્લાયન્ટ અને મોટા ઓર્ડર મળવાની સંભાવના છે. Mithun રાશિ. વર્ષ 2026માં મિથુન રાશિ પર Budhaditya રાજયોગ અને ગજકેસરી યોગનો સારો પ્રભાવ પડશે. કરિયરમાં નવી ઓળખ મળશે. અધિકારીઓનો સહયોગ મળી શકે છે. તમારી નેતૃત્વ ક્ષમતા ખીલશે. અટકેલા કામ પૂરા થવા લાગશે. આ સમય માન સન્માન વધારનારો રહેશે. ધન લાભ, માનસિક શાંતિ અને આધ્યાત્મિક વલણ વધશે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ખર્ચ કરવાની ક્ષમતા પણ વધશે. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે 2026ની શરૂઆત બુદ્ધિ અને નિર્ણય શક્તિને મજબૂત કરશે. બુધ સાથે જોડાયેલા યોગોના કારણે અભ્યાસ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, લેખન, મીડિયા અને કોમ્યુનિકેશન સાથે જોડાયેલા લોકોને વિશેષ લાભ મળી શકે છે. આર્થિક સ્થિતિમાં પણ સુધારાના સંકેત છે. કરિયરમાં સ્થિરતા આવશે. લાંબા સમયથી ચાલી રહેલી મુશ્કેલીઓમાંથી રાહત મળી શકે છે.